તમે અત્યારે જે વિડીયોની અંદર જે વ્યક્તિને જોયા, જેમાં નીચે તેમનું નામ લખેલું છે ભાઈ કૌશિક, એ ભાઈ kaushik vekariya છે અમરેલીના ધારાસભ્ય. અને સોશિયલ મીડિયાની અંદર સૌરાષ્ટ્ર અલગારી નામની એક ફેસબુક પેજ ઉપર આ વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો વાયરલ થવા પાછળનું કારણ એ kaushik vekariya અમરેલીની પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટી મામલે ચૂપ છે અને અમરેલીની જનતાની વચ્ચે ન દેખાવાના કારણે Kaushik Vekariyaના નામે આ પ્રકારની પોસ્ટ વાયરલ થઈ છે. એક તરફ અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariyaએ પોતાનો રાજકીય અહમ સંતોષવા માટે આ પ્રકારનું કૃત્ય કરવું હોય તેવા અમરેલીના લોકોનું માનવું છે અને તેની વચ્ચે અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariyaને લઈને આ પ્રકારની પોસ્ટ સામે આવે છે. જ્યારથી Kaushik Vekariyaને બદનામ કરવાનું કાવતરું રચાયું છે ત્યારથી Kaushik Vekariya કોઈ પણ જગ્યાએ ખુલીને સામે નથી આવ્યા, ન તો સોશિયલ મીડિયામાં પણ તેમનો ક્યાંય ફોટો જોવા મળ્યો, કોઈ કાર્યક્રમોની અંદર હાજરી હોય તેમ છતાંય તેઓ પોતાના સોશિયલ મીડિયા ઉપર ક્યાંય ફોટા નથી મૂકતા. જો કે પહેલાં એવું હતું કે Kaushik Vekariya કોઈ પણ જગ્યાએ જાય તેમના ફોટા સોશિયલ મીડિયાની અંદર જોવા મળે છે. જો કે હવે Kaushik Vekariyaને લઈને આજે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ વાયરલ થઈ રહી છે, તે પોસ્ટની અંદર ભાઈ કૌશિક આખું અમરેલી એ તમારા કારણે ભોગવે છે આ પ્રકારની લાઈન પણ આ પોસ્ટની અંદર લખવામાં આવી છે ને તે પણ તમે એ સ્પષ્ટપણે વાંચી શકો છો કે કયા પ્રકારે એ લખવામાં આવ્યું છે. જો કે હવે આખી આ ઘટનાની અંદર પહેલા એ પ્રકારની પોસ્ટ વાયરલ થઈ હતી કે Kaushik Vekariya ગાયબ છે, અમરેલીના ધારાસભ્ય વોન્ટેડ છે, આ પ્રકારની વાત એ ચર્ચાઈ રહી હતી. જો કે કોંગ્રેસના નારી સ્વાભિમાન આંદોલન વખતે પણ આ પ્રકારની ચર્ચાઓ ચાલી હતી, પરંતુ આ ચર્ચાઓની વચ્ચે જ્યારે Kaushik Vekariyaના નામે આ પ્રકારની સોશિયલ મીડિયાની અંદર સૌરાષ્ટ્ર અલગારી નામની ફેસબુક ચેનલ ઉપર આ પ્રકારની રીલ્સ એક બનાવવામાં આવી છે, જેમાં Kaushik Vekariyaના અલગ અલગ ફોટો પણ મૂકવામાં આવ્યા છે અને એ ફોટાની વચ્ચે આ લખાણ પણ લખવામાં આવ્યું છે કે કૌશિકના કારણે આ તમામ વસ્તુઓ ભોગવી રહ્યા છે અને એ ભોગવવાવાળા બીજા કોઈ નહીં પરંતુ અમરેલીના લોકો ભોગવી રહ્યા છે. હવે આ કયા સંદર્ભે આ પોસ્ટ મૂકવામાં આવી છે તે તો એ પોસ્ટ મૂકનાર જ જાણે, પરંતુ જ્યારથી પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીની સરઘસ કાઢવામાં આવ્યું અને આખા લેટર કાંડ થયું ત્યારથી Kaushik Vekariya એકદમ મૌન ધારણ કરીને બેઠા છે. એ જ Kaushik Vekariya કે જ્યારે ખોડલધામ સમિતિની બેઠક હતી તે બેઠકમાં પહોંચવા માટે તેની સાથે મહેશ કસવાલા અને અમરેલીના સાંસદ ભરત સુતરિયા ઉપસ્થિત હતા, ત્યારે તેઓ હસતા મોઢે ત્યાં પહોંચ્યા હતા. એમને એમ હતું કે પાટીદાર સમાજના લોકોની સાથે બેઠક છે, મારો જ સમાજ છે, સમાજના લોકો મને સાથ અને સહકાર આપશે, અને થયું પણ એવું, સમાજના લોકોએ Kaushik Vekariyaને સાથ સહકાર આપ્યો.
અને એવામાં આખી આ ઘટના એ પ્રકારે ઊભી થઈ ચૂકી કે હવે આ ઘટનાની અંદર કૌશિક વેકરિયાને લઈને સોશિયલ મીડિયામાં પોસ્ટરોની શરૂઆત થઈ છે, પોસ્ટ વોરની શરૂઆત થઈ છે કે kaushik vekariya ગાયબ થઈ ચૂક્યા છે, કૌશિક વેકરિયાના કારણે અમરેલીના લોકો ભોગવી રહ્યા છે. અને આ પોસ્ટની અંદર શરૂઆતના તબક્કામાં ઉપરના ભાગે એવું પણ લખવામાં આવ્યું છે કે કોઈને મળે તો કહેજો. હવે આખી આ પોસ્ટને લઈને ફરી એક વખત નવો વિવાદ છેડાયો છે. આ નવા વિવાદ છેડાતાની સાથે જ કૌશિક વેકરિયાના વોન્ટેડ હોવાની અને ખોવાયા હોવાની પોસ્ટ જે છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. અને આ જ વાયરલ પોસ્ટને લઈને અમરેલીના ધારાસભ્ય kaushik vekariya હજુ પણ ખુલીને સામે નથી આવી રહ્યા. જો કે ભૂતકાળની અંદર વાત કરવામાં આવે તો કોંગ્રેસના નેતા વિરજી ઠુમ્મરે પણ સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ જે વાયરલ થઈ છે તે વાયરલ પોસ્ટનો ફોટો પણ તેમણે મીડિયાના લોકોને બતાવ્યો હતો, પરંતુ તેમ છતાંય હજી kaushik vekariya કેમ ખુલીને સામે નથી આવતા? ક્યાંક આ ઘટનાની અંદર કૌશિક વેકરિયાએ મૌન ધારણ કર્યું તેની પાછળનું શું રહસ્ય છે? શું ખરા અર્થની અંદર આ ઘટનામાં કૌશિક વેકરિયાનો વાંક છે? જો વાંક નથી તો kaushik vekariya કેમ ખુલીને સામે નથી આવતા? તમામ મામલે અત્યારે હાલ તો રાજકીય રાજકારણ જે છે તે ગરમાઈ રહ્યું છે અને ગરમાયેલા રાજકારણની વચ્ચે સોશિયલ મીડિયાની અંદર આ પ્રકારની પોસ્ટ વાયરલ થવાથી હવે એવું લાગી રહ્યું છે કે kaushik vekariya થોડા દિવસોમાં ક્યાંક ખુલીને સામે આવે. અને જો હજુ પણ kaushik vekariya ખુલીને સામે નથી આવતા તો તેમનો જ પક્ષ ભારતીય જનતા પાર્ટી તેમને ક્યાં સુધી બચાવતો રહેશે તેવી પણ વાત હાલ તો સામે આવી રહી છે. જોકે હવે આખી આ ઘટનાની અંદર ભારતીય જનતા પાર્ટીના ટીવી ડિબેટની અંદર આવતા એ તમામ પ્રવક્તાઓ પણ કહી રહ્યા છે કે અમરેલીની આ ઘટના મામલે અમરેલીના સાંસદો, અમરેલીના ધારાસભ્ય, આ તમામ લોકોએ ખુલીને બોલવું જોઈએ. એ કેમ મૌન ધારીને બેઠા છે એ એમને પણ ખ્યાલ નથી, પરંતુ ખરા અર્થની અંદર આ દીકરી સાથે જે કંઈ પણ ઘટના બની છે તે ઘટના મામલે એમને બોલવું જોઈએ. હવે આખો એ સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે અમરેલીના ધારાસભ્ય kaushik vekariya કે જેમને બદનામ કરવા માટેનું જે કાવતરું રચાયું હતું તે કાવતરાની અંદર કોંગ્રેસ એવું પણ કહી રહી છે કે એફએસએલ રિપોર્ટ જે આવ્યો તે રિપોર્ટના આધારે લેટર પેડ અને સહી બંને સાચી હતી, પરંતુ શું ખરા અર્થની અંદર kaushik vekariya એ અમરેલીમાં હાજર નથી? શું ખરા અર્થની અંદર kaushik vekariya એ વોન્ટેડ થઈ ચૂક્યા છે? kaushik vekariya ભૂગર્ભમાં ઉતરી ગયા છે? આ અનેક તર્ક વિતર્કો ચાલી રહી છે અને અનેક તર્ક વિતર્કોની વચ્ચે કૌશિક વેકરિયાને લઈને આ જે પોસ્ટ સામે આવી રહી છે તે એક બાદ એક હવે ખુલીઓને લોકો પણ પોસ્ટ કરી રહ્યા છે. શરૂઆતના તબક્કાની અંદર kaushik vekariya વોન્ટેડ છે તે પ્રકારની પોસ્ટ વાયરલ થઈ હતી. જોકે હવે સોશિયલ મીડિયાની અંદર તેમના નામની રીલ્સ પણ વાયરલ થઈ રહી છે અને રીલ્સની અંદર એ હદ સુધી લખવામાં આવી રહ્યું છે કે ભાઈ કૌશિક, તમારા કારણે અમરેલી ભોગવી રહ્યું છે. હવે અમરેલી શું ભોગવી રહ્યું છે એ તો પોસ્ટ મૂકનારને જ ખ્યાલ છે, પરંતુ આ પોસ્ટ જ્યારે મૂકી ત્યારે શરૂઆતના તબક્કામાં ઉપરના હેડિંગમાં જે આપવામાં આવ્યું હતું એ હેડિંગની અંદર એ પણ આપવામાં આવ્યું હતું કે ભાઈ ખોવાયેલા છે, કોઈને મળે તો જાણ કરજો.
અને કેમ ખોવાયેલા છે, કેમ જાણ કરવાની વાત કરવામાં આવી છે, તેને લઈને હવે ચર્ચાઓ અનેક શરૂ થઈ છે અને અનેક ચર્ચાઓની વચ્ચે આ પ્રકારની સોશિયલ મીડિયામાં આવતી આ પોસ્ટના કારણે હવે રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. હવે આ ગરમાયેલા રાજકારણની વચ્ચે કોંગ્રેસના નેતાઓ કયા પ્રકારનું પોતાનું સ્ટેન્ડ મૂકે છે તે જોવાનું રહેશે. અને ખાસ કોંગ્રેસના નેતાઓ આ kaushik vekariya જે ગાયબ થયા છે તેને લઈને હવે ક્યાંક ખુલીને સામે આવે છે કે કેમ, કે હવે આ મામલે કોંગ્રેસના નેતાઓ પ્રતિક્રિયા આપે છે કે કેમ, તે જોવાનું રહેશે. પરંતુ આ તમામ વાતોની વચ્ચે સૌરાષ્ટ્ર અલગારી નામની એક ચેનલ મારફતે આ વીડિયો જે છે તે બનાવવામાં આવ્યો છે અને તેમના દ્વારા આ વીડિયો પોસ્ટ કરવામાં આવ્યો છે. અને આ વિડીયોની અંદર જે ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે ભાષા શું કંઈ સૂચવી રહી છે, જો આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને Kaushik Vekariyaને લઈને આપની પાસે કંઈ માહિતી હોય અથવા kaushik vekariya ખરા અર્થની અંદર શું વોન્ટેડ થયા છે આપ જાણતા હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.